ભુરિયા, એ ભુરિયા, આ કાળિયા જીથરાળા ઉપર ફટાફટ કલર નાખ, પિચકારી માર પિચકારી, ભાગીને જવાનો જોઈએ. અહીંયા આપણી ઘર પાસે ક્યાં આવ્યા?
આવવા દે તમ તારે આપણા ઘર પાસે આવવા દે. આ ત્રણમાંથી એકેય કોરા નહીં જાય, બધાયના આગળ છે ને કાળા તો છે, મોઢા ડબલ કાળા કરી દઉં જો તું. આવ કાળી આવ, અહીં તારી જ વાટ જોવાય છે. જો અહીં કલરનો ઢગલો છે આગળ, ત્રણેયને તમે ત્રણેય કાળા છો ને ડબલ કાળા કરી દેવાનો છો. આજ તો ગમે એટલો કલર નાખું તમે ત્રણેય બોલવાના તો નથી, કારણ આજ હોળી છે, બુરાનો માના હોલી હે. એ ભૂવડા, કાળિયો કોને કહેશો? કાળિયો હશો તું, કાળે કાવડી હશે તારી માં, કેતી નો નહીં મને કોઈ દી. ભાઈ બે ઉપર પિચકારી મારી, બે માંથી એક છે ને કલર વગરના નો જવા જોઈએ, કોરા નો જવા જોઈએ. લે આપણને કાળિયા કહે છે, કાળિયા છે એના આખું ખાનદાન, આપણને શું કામ કહે છે કાળિયા? હા નાખ મોટા નાખ, પિચકારી ભરેલો કલર છે ને એની માથે જ નાખી દે, બે માંથી એક કોરા નો જવા જોઈએ. આજ તો બે ને છે ને રોળી નાખવા છે. બે છે ને બહુ હવા કરે છે, બહુ હોશિયારી મારે છે. આજ બે માંથી એક કોરા જવા ન જોઈએ, મોઢા છે ને વરતાય નહીં નેવા કરી દેવા છે. ત્રણમાંથી છે ને એક ખોટી હોશિયારી નહીં કરતા હો. અમારે ઘર પાસે આવીને અમને જ દાટી મારો છો, અમારે હારે જ લપ લપ કરો છો, તો થાવ નહીં તમારે ઘરે વેતી ના, અમારે ઘર પાસે હું કામ રમવા આવ્યા છો? અને તમે કાળિયા જ છો, એમાં કઈ અમે ખોટું નથી કીધું. ત્રણે અરીસા મોઢા જોયા છે, એકેયના કલર દેખાય એમ છે, ત્રણે કાળિયા સૌ ને એટલે અમે કાળિયા જ કહેવાના છે. તમારે જે કરવું હોય ને એ કરી લેજો. અને આવડા મોર ઉભો તો જો, એ તો કાળિયો છે પણ એને માથે વાળ તો જોવો, ખાસોડા આટી મારી ગયા છે. જીથરાળો છે, જીથરાળો સોટિયો, કાળિયો છો ને સોટિયો છો, સોટી વાળા વાળ છે એના સોટિયા થઈ ગયા.
હા ભૂરા, એના વાળ જો, ઓલો વેસ્ટ ઇન્ડિઝ ના ન હોય એવા થઈ ગયા છે, ઊભા ઊભા ખીલા જેવા થયા, ખીલા જેવા.
તું સાના મનો બે સિંટુડા બીકણીના પેટના, તને નથી કીધું, હું આ ભોવડા હારે વાત કરું છું, તું તો મૂંગો જ રહી ગઈ. અને હે ને તમારા ઘર પાસે છે એટલે એમ કઈ ખોટી હોશિયારી નહીં કરતા કા બી જાય. બે ને ઢવડીને આગળ અને છે ને કાઠલા પકડીને આઘા નાખી દેવો, એટલે છે ને બે માંથી કે ખોટી હોશિયારી નહીં કરતા. સાના મુના કલરે રમવું હોય ને તો કલરે રમો, ખોટી હોશિયારી તો કરવાની જ નહીં. એ જીથરાળા મૂંગી નો રહેતું અને ભોવડો કોને કેશો? મારું નામ ભોવડો નથી હો, ભૂરો નામ છે. એટલે સીધી રીતે બોલાય જે બોલાવે તો, નકર થા વેતી નો હાલ તાર ઘર પાસે.
હા ભૂરા, જોતો આપણા ઘર પાસે આવીને આપણને જ દાટી મારે છે. લે માળાળા.
દાટી નથી મારતા, વધારે હોશિયારી કરશો ને તો મારશું હતય. એટલે છે ને મૂંગીના રહેજો ને સાના મુના ધૂળેટી છે ને તો કલરે મળો રમવા, ખોટું હોશિયારી નહીં કરતા, ખોટી બકબક કરતા નહીં. તું મૂંગીનો રે કાવડા, તને નથી બોલાવ્યો હું, આ છે ને તારો ભાઈ રહ્યો ને એની હારે વાત કરું છું, એટલે તું વચ્ચે બકબક કરીમાં. એ ભૂવડા હજી કહું છું, તું કાળિયો કાળિયો કરીમાં, નકર છે ને એક અવળાતની પડશે ને તો ગોઈતોય નહીં જાય, વેતી નથી જાય.
ભૂરા, આપણા ઘર પાસે આવીને આપણને જ દાટી મારે છે. ઊભી ના રહ્યો તમે, આપણે મારા મમ્મીને બોલાવું, જોવો તમે.
ચિંટુડા તારે જેને બોલાવે ને એને બોલાય, તાર મમ્મીને બોલાય, તાર પપ્પાને બોલાય, તાર દાદાને બોલાવે ને તો દાદાને બોલાય, અમે કોઈનાથી નથી બીતા.
એ મમ્મી, એ મમ્મી, આ કાળિયા તેની ભાઈ બેન આવ્યા છે ને, એ મારી હારે મગજમારી કરે છે, બાધે છે, જલ્દી આવ તો.
બોલાય બોલાય, તારે જેને બોલાય ને બોલાય, હું કોઈ નાથી નથી બીતો. બોલાય તમ તાર તાર મમ્મીને.
એ મમ્મી સાંભળશો, જલ્દી આવીને. એ હું રાયડું નાખો છો, સાના મુના કલરે રમો ની, અમને ઘડીક તો કામ કરવા ગયો હોય કે ઘરમાં. સવારના એક ધારા કલર લઈને મંડાણા છો, શાંતિથી રમો ને. એ મમ્મી અમે શાંતિથી જ રમીએ છીએ. આ ઓલો કાળિયો ને કાળિયા ને બેન ને બે ત્રણે આવ્યા છે ને, એ અમારે મગજમારી કરે છે ને બાધે છે, તું જલ્દી બહાર આય. હું છે ચિંટુ બેટા, કયું નો હું રાયડું નાખશો, કોણ તારે હારે બાધે છે? આ કાળિયોની તેણી આવ્યા ને બેન ને ઈ એ અમારે મગજમારી કરે છે, અહીં આપણા ઘર પાસે હોશિયારી કરે છે. અને મેં એમ કીધું ને કે હું મારા મમ્મીને બોલાવું તો કે તાર મમ્મીને બોલાય, તાર પપ્પાને બોલાય, તાર દાદાને હતા બોલાય, ત્યાં લગીને જો મને આ ગાળું દે છે. એ જીથરાળા કાળિયા, કેમ મારા છોકરાને ગાળું દેશો? અહીંયા અમારા ઘર પાસે અમારા છોકરા રમે છે તો તમે દેખી ન થકતા, વેતી ના થાવ ને તમારા ઘર પાસે. હાલો અહીંયા અમારા છોકરા હારે બાંધવા આવ્યા સૌ તે નીકળો હાલો તઈની.
તમે છે ને મને જીથરાળો ને કાળિયો કેતા નહીં હો, નકર હું તમને ગાળું દઈ પછી કેતા નહીં. તમે સૌ મારા મમ્મીની આ રીતના મને તમે કાળિયો કહો છો, તમે શરમ નથી આવતી તમને?
પૂરા સાઈડમાં હાલ તો, આ નાનું એવું ઠીંગણું માળું વાળું કાળિયું મારી સામે લબલબ કરે છે, સાઈડમાં હાલ તો, મને આગળ જાવ દે તો. હું છે કાળિયા જીથરાળા, નાનો એવો થઈને મોટા સામે તું લબલબ કરશો તને શરમ નથી આવતી? હું તારી જેવડી છું, મારી સામે લબલબ કરશો તે એક આકડે એક મેકીને ગાલ ઉપર ચાર આગોઠિયા ખાઈ જાય. વેતી ના થાવ હાલો તમારા ઘર પાસે. કોઈને કોઈ નોતરું દીધું તું કાંઈ રમવા આવો, તમારા ઘર પાસે રમો ને. હાલો વેતી ના થાવ, નકર આકડે ઝીકે ને એકાદા ને એક તો પછી ભાગવું ભારે પડી જાય.
બસ હો જીગુ માસી, બહુ લબલબ કરતા નહીં હો. અને અમે બાંધવાની શરૂઆત અમે નથી કરી, આ તમારા છોકરાએ જ કરી છે. અમે તો અહીંથી હોળી રમતા રમતા અમારે આગળ જવાનું હતું, ત્યાં વચ્ચે ઉભા રહ્યા તો મેળા અમારી સામું લબલબ કરવા અને અમને કાળિયો કાળિયો કહેવા મળ્યા, તો હું અમે થોડા સહન કરી લેવાના છે ઈ? અને તમારા છોકરાઓ તો કહે છે તમે કાળિયો કાળિયો કરો છો, તમને શરમ આવી જોઈએ. તમે હવે કેવડી ઉંમરના થયા, તમે હવે ગૌઢા થવા આવ્યા છો, તમે થોડુંક બોલવામાં ધ્યાન રાખો.
એ કાળિયા તું વેતી નો થા, હું તને ગૌઢી લાગુ છું? હું હું તું મારા મોઢા સામું તો જોઉં, તને ગૌઢી લાગુ છું? શરમ વગર ના તને બોલતા શરમ નથી આવતી? નાનો એવો છો ને મીડો છો લબલબ કરવા, વેતી ના થા વાલો, નકર આગળ છે ને એકાદાને હું હાજી નાટી જવાની છું.
ભાઈ એની યાર મગજમારી કરી મને. હાલો આપણે આપણે ઘરે વ્યા છે, હાલો આપણે ખોટું બાંધવું નથી ને મગજમારી નથી કરવી. હાલ હાલ ભાઈ, આપણે આપણા ઘર સામે રમશું. આવાની અહીંયા કોણ રમે? આ ગાયળું બોલે છે ને બોલવાની એકેયને ભાન છે એકેયને? તો અહીંયા આપણે એની સામે ધૂળેટી રમીએ. હાલો આપણે આપણા ઘર સામે રમશું, આવા અહીંયા કોણ રમે?
એ શિબલીના, તું મોઢું બંધ રાખ ની, આવા ન્યા એટલે અમે કેવા થઈ? હું તને કાંઈ અમે અલગ પ્રકારના લાગીએ છીએ? અમે તમારી જેમ માણસ જ છીએ, તમે તો તઈને કાળિયા છો કાળિયા, તમારા કરતા તમે હારા છે. વેતી ના થાવ હાલો. અને છે ને હવે મોઢામાંથી કે કોઈ શબ્દ નહીં બોલતા, નકર છે ને મારી જેવી ભૂંડી કોઈ નથી.
હાલો ભાઈ, આપણે આપણે ઘેરે વ્યા જવી, ખોટી મગજમારી નથી કરવી. હાલો હું તો જાઉં છું હો. જાવું હું કામે જોઈએ? આ શેરી છે ને કોઈના બાપની નથી, આ કોઈનું ઘર નથી. અહીંયા આ શેરીમાં આપણે રમીએ છીએ અને આપણે કલરથી અહીંયા જ રમશું, જેને જે થાય ને એ કરી લે.
એ જીથરાળા, તને શરમ આવે છે કે નહીં? તને આવા સંસ્કાર કોઈને આપ્યા છે? તું નાનો એવો છો ને કેટલું બોલશો તું, તને ભાન છે કે નહીં? આ મારું ઘર છે અહીંયા ને મારું ફળિયો છે અહીંયા, અહીંયા કાંઈ તારા બાપની શેરી નથી. હાલે નીકળો છો તે મન ફાવે એમ બોલશો, વેતી નો થાય તારી ઘેરે.
એ હાલ ભાઈ, આની હારે કોણ મગજમારી કરે? તું મગજમારી કરીમાં, આખું ઘર બાંધેલું છે.
એની હારે ક્યાં આપણે મગજમારી કરવી? હાલ આપણે આપણા ઘર પાસે રમશું.
એ કાવડા, બાધેડુના દીકરા, બાધેડું હશે તું, તારી માં, તારું આખું ખાનદાન બાધેડું હશે. મને હું કામ કહેશો? મારા ઘરને હું કામ કહેશો? તમારે હાથ પેઢી બાધેડું હશે, વેતી ના થવા લો.
બસ હો જીગુ માસી, બોલવામાં લિમિટ રાખજો. હવે હાથ પેઢીને ક્યાં અણી અણી કાઢો છો તમે? તમે જ અહીંયા બાંધવાની શરૂઆત કરી, તમારું ઘર જ બાંધેડું છે. હાલ ભાઈ, હું તો જાઉં છું, આની હારે મગજમારી ન કરાય. તું હાલ, નકર હું છે ને આગળ મમ્મીને મોકલું છું. આની હારે કોણ મગજમારી કરે?
હા, તું જલ્દી ઘેરે જા અને તારા મમ્મીને કે આ તારા ભાઈ કાવડાને લઈ જાય, જીથરાળાને, એને બોલવાની ભાન જ નથી, કોની હારે કેવું બોલવું હોય ઈ. આને કે લઈ જાય, નકર આને છે ને કોક ઘઈ નાખવાનો છે, કોક મારશે.
બસ હો જીગુ માસી, કોઈ મને મારી તો જોવે, કોઈ હાથ તો અડાડી જોવે. એના હું હું નથી સામે ભૂકા કાઢી નાખતો. તમે કઈ જેવો તેવો નહીં સમજતા. હું નાનો છું પણ હું ઈ છે ને ખમતીધર છું, હું ઈ સામે બાંધી લઉં એવો છું. કોઈ હાથ તો અડાડે, મને ખબર પડે.
તને બોલવાનું ભાન જ નથી, નાના મોટાનો તને કઈ વર્તારો છે? હું તારી માં હારીતની સૌ, તું મારી હારે આવું લબલબ કરશો, તને શરમ નથી આવતી?
જીગુ માસી, શરમ તો તમને આવી જોઈએ. આ નાની એવી છોકરાની વાતમાં તમે મોટો બખેડો ઊભો કર્યો અને તમારા છોકરાએ જ બાંધવાની શરૂઆત કરી હતી, અમે કાંઈ નહોતી કરી.
કાળુ બેટા, હું મગજમારી કરશો? હમણાં દીદી ઘેરે આવીને એમ કીધું કે ભાઈ બાંધે છે ઓલા જીગુ માસી હારે, તો અહીંયા ઠેઠ હું આવ્યો? આપણા ઘર પાસે રમો ને, ખોટો ઝઘડો ન કરાય, ખોટું બધાય નહીં. હાલો ઘરે લઈ જાઓ સંપા ડોશી, લઈ જાવ આ તમારા છોકરાને અને એને કંઈક બોલતા શીખવાડો. એને તમે આવા સંસ્કાર આપ્યા છે? મોટા સામે કેવી વાત કરે છે એ તમને ખબર છે? કેવું કેવું મને કહે છે, મારી હારે કેવી મગજમારી કરે છે.
જીગુ માસી, મગજમારી મેં નથી કરી, બાંધવાનું તમારા છોકરાએ ચાલુ કર્યું અને તમે આવીને અમને ત્રણેય ભાઈ બહેનને જેમ ફાવે એમ બોલવા માંડ્યા અને હવે પાછા ખોટું બોલો છો આવડા મોટા થઈને.
બેટા, મોટી ઉંમરના હોય ને એની સામે બહુ બોલાય નહીં, તમે છોકરાઓ છો. તું હાલ ઘર ભેગો થતો, હું જીગુ માસી હારે વાત કરીને આવું છું. તું ઘેરે જાય ને ઘરે તમે રમો, હાલો.
મમ્મી, અમે છે ને શાંતિથી અહીંથી આગળ અમે રમતા રમતા જાતા હતા. આ જીગુ માસી છોકરાએ જ અમારે બાંધવાની શરૂઆત કરી, એને ને ઓલા ભૂવડાએ. અને જીગુ માસી આવી અમને ત્રણેયને એમ કીધું, હે કાળિયાઓ, એ જીથરાળાઓ, આવી રીતે તો અમને બોલાવ્યા તો પછી નો અમારો મગજ જાય? એ મોટા થઈને આવું બોલે તો એને શરમ નથી આવતી?
બેટા, તું ઘેરે જા, હું છે ને વાતચીત કરીને આવું છું. તું ઘરે જા, હાલ. ઘરે રમો તો જાવ તો તમે. જીગુબેન, તમે આવડી ઉંમરના છો, નાના છોકરાને તમે એવું કહો તો છોકરાને ખોટું ન લાગે? કાળિયા છે તો એ કુદરતે એને કાળા બનાવ્યા છે. તમે કાળિયા કયો ને જીથરાળા કયો ને આ તમારી હું આ હારી બોલી કહેવાય તમારી? છોકરાઓ ન બાંધતા હોય તો બાંધે નહીં. તો મેં એમાં કાંઈ ખોટું નથી કીધું. કાળિયા છે તો કાળિયા કીધા, એમાં હું ખોટું કીધું? જીગુબેન, હજી તમે બોલવામાં ધ્યાન રાખો. કાળિયા સૌ કાળિયા, કેટલાય કાળિયા છે, તેને કાળિયા કહીને એના નામ છે તો એના નામથી બોલાવો ને તમે. કાળિયા કાળિયા હું કામ કરો છો? એ મારા છોકરા છે. તમારા છોકરાને કોઈ ગાળી દીધી હોય તો તમને પેટમાં બળે?
મારા છોકરાને ગાળ દીધી હોય ને તો મને પેટમાં ન બળે. હું ગમે એને ગાળ દીધી હોય ને તો હું કાનની નીચે એક ચોંટાડી દઉં, હું સહન ન કરું. અને મારા છોકરાને કોઈ ગાળ દે તો જોવે ખબર પડે, કોઈની હિંમત નથી કે મારા છોકરાને ગાળ દઈ શકે. જો તો તમારા છોકરા ઉપર આવ્યું તો કેમ તમને તકલીફ થવા માંડી? એમ મારા એ ત્રણેય છોકરા જ છે, મને ન તકલીફ થાય? તમે કાળિયા કાળિયા કરો તો એના નામ છે એટલે તમે છે ને મહેરબાની કરીને નામે જ બોલાવજો, નકર મારા છોકરાને તમે છે ને બોલાવતા જ નહીં. તો છે ને તમારા છોકરાને તમારે ઘેરે રાખવાના, એ મારા ઘર સામે રમવા નહીં મોકલવાના. અહીંયા આવી છે ને એટલે હું કાળિયા કાળિયા જ બોલાવે, તમારે જે થાય ને એ કરી લેજો. જીગુબેન, હવે તો તમે બોલવાની લિમિટ ક્રોસ કરો છો, તમે શાંતિ રાખો. છોકરાઓ છે ના શેરી છે, આ તમારે કોઈ આ ઘરનું ફળિયું નથી, શેરીમાં બધા છોકરા રમે, એટલે છે ને ખોટી મગજમારી કરો માં અને બોલવાનું છે ને તમે થોડુંક લિમિટ રાખો, વ્યવસ્થિત રીતે બોલો. હું તમારે કઈ બાંધવા નથી આવી, મને કઈ બાંધવાનો શોખ નથી તમારા હારે. તમારા છોકરાને કહેવાય ને મારા ઘર સામે ન આવે. મારા છોકરા ઠીક આવી બે રમતા હતા, તમારા છોકરા આવીને જ મગજમારી ચાલુ કરી, એમાં તમે એમ કહો છો કે તમે બાંધો છો બાંધો છો એમ. જીગુબેન, એ છોકરા કહેવાય, અણસમજુ કહેવાય. અને મારા છોકરાએ કીધું નહીં કે અહીં ઊભા નહોતા રહેવાના, પણ આ તમારા છોકરા હારે બાંધવા, તમારા છોકરા બાંધવા માંડ્યા એટલે અહીં ઊભા રહી ગયા, નકર અહીંથી આગળ જ નીકળી જવાના હતા. અને છોકરાની વાતમાં તમે આ કેવડી મોટી મગજમારી કરી, તમારે થોડુંક બોલવામાં સભ્યતા રખાય. મારા છોકરાને તમે કાળિયો કયો ને જીથરો કયો તો છોકરા હું બધાયને તકલીફ થાય, મને તકલીફ થાય. એ તકલીફ થાય ને તો તમારા છોકરાને તમારે ઘેરે જ રખાય, બહાર ન કઢાય. બહુ તકલીફ થતી હોય ને તો કાળિયા છે ને તો કાળિયા કે, એક વાર નહીં હજાર વાર કે કાળિયા, તમારે જે થાય ને કરી લેજો. બહુ તમે વધારે બોલવા માંડ્યા છો હો. આ ગામ અડધું વાતો કરે છે કે ખોટી વાત નથી કરતું કે જીગુડી ને એનું આખું ઘર બાંધણકું છે. આ કેટલી પેઢી થયા તમે બાંધવાનો ધંધો ચાલુ કર્યો છે? એ સંપુડી, અમારું કઈ ઘર બાંધવાનું નથી, તું છે ને બોલવામાં ધ્યાન રાખ. આ તો તું મારાથી મોટી હતી એટલે અત્યારે લગી હું તને તુકારો નથી કરતી. સાના મુની તું છે ને તારા છોકરા ગયા ને એમ તાર ઘર ભેગી નહીં થા જા, નકર તું આગળ પાંચ શબ્દ સાંભળી જાય. જીગુડી, આટલું તો સંભળાયું અત્યારે લગી હું તને જીગુબેન જીગુબેન જ કહેતી હતી, પણ હવે તો હું તને કહું છું જીગુડી તે આટલું તો સંભળાયું, હજી તારે હું પાંચ શબ્દ સાંભળવા? ગામ આખું હાસુ જ કહે છે જીગુડીનું ઘર બાંધણકું છે, બાંધણકું છે ને બાંધણકું છે. આ નાની વાતમાં તે મોટો હોબાળો કર્યો, ક્યાં તું વાતને લઈ ગઈ? હવે મારા છોકરાને હું કહી દે તારા ઘર સામે ફરક છે નહીં, આવા બાંધણકાના ઘર સામે કોણ ન્યા રમવા જાય ને કોણ ન્યા ફરકે? અને તને તો ભગવાન જ પૂગે જીગુડી, અડધા ગામ હારે તો તું બાંધી વેલી છો, કોઈ હારે હારું છે તારે? મારા ઘરનો વહીવટ તારે નથી કરવાનો ડોશી, તું છે ને વેતી નહીં થા, તારા છોકરા ગયા ને એમ તું ઘર ભેગી નહીં થા, નકર તું હજી સાંભળી જાય. તારી હારે કોણ મગજમારી કરે? તું મગજમારીનું મોટું કારખાનું છો. આખું ગામ કઈ ખોટું નથી કહેતું કે જીગુડી બાંધેડી બાંધેડકી છે બાંધેડકી છે, હાસુ જ કહે છે. એ તને ભગવાન પૂગે, મારો રામ પૂગે, મારો રામ. રામ બધું જોવે છે. બાંધડકીની હું સૌ, તું કેટલું મારી હારે બાંધીને ગઈ? વાતમાં કાંઈ નહોતું ના મોટી મગજમારી તે ચાલુ કરીને તારા છોકરાએ કરી. હાલો તમે બે હવે ઘર ભેગા થાવ, સવારના તમે આ કલરે રમો છો, તમને શરમ આવે છે? હાલો સાના મુના નાઈ ધોઈને તૈયાર થઈ જાવ, ઘર ભેગા થાવ. હાલો. હેલો દોસ્તો, કેમ છો બધા મજામાં? હું તમારી જીગુડી. દોસ્તો, વિડીયો સારો લાગે તો લાઈક કરજો, કમેન્ટમાં જરૂર કહેજો કયો વિડીયો લાગ્યો, અને બને એટલા લોકો સુધી શેર કરજો વિડીયો. અને હા દોસ્તો, નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં.
દોસ્તો, આજે ધૂળેટી છે તો બધા મિત્રોને ધૂળેટીની હાર્દિક હાર્દિક શુભકામના. ના મિત્રો, તમારા સપોર્ટની જરૂર છે તો પ્લીઝ મેક્સિમમ લોકો સુધી આ વિડીયોને શેર કરજો અને નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી હવે આગળના વિડીયોમાં. આવજો બધા.